હાલ ગણેશોત્સવનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે અનેક લોકો દ્વારા અવનવી રીતે શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરાઈ છે. ત્યારે સુરતમાં એક તબીબે 201 નાળિયેરથી શ્રીજીની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરી છે, જે શ્રીજીની પ્રતિમા હાલ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
વ્યવસાય ડોક્ટર અદિતિ મિત્તલે દર વર્ષની જેમ અનોખા ગણપતિ આ વખતે પણ બનાવ્યા છે. દર વખતે કંઈક અલગ કરવા માંગતી અદિતિ આ વખતે સૂકા નાળિયેરમાંથી ગણપતિજીની મૂર્તિ બનાવી અને ડુમસ રોડ પર આવેલા વીઆર મોલમાં તેની પૂજા કરી હતી. ડોક્ટર અદિતિ મિત્તલે જણાવ્યું હતું કે દર વખતની જેમ તેમણે આવા ગણપતિ બનાવવાના હતા જે પાછળથી ઉપયોગી થઈ શકે. આ માટે તેમણે નાળિયેરનું ફળ પસંદ કર્યું હતું. તેમની કલાનો નમૂનો જોઈને તેમણે 201 નારિયેલ કોતર્યા અને તેમના પર હિન્દુ ધર્મના પ્રતીકો અને દેવી દેવતાઓના ચિત્રો પણ બનાવ્યા હતા. તેને બનાવવા માટે કુલ 5 દિવસ લાગ્યા છે.
नमस्ते, मेरा नाम डॉक्टर अदिति मित्तल है और इस साल मैंने इको फ्रेंडली गणेशा 201 कोकोनट को लेकर बनाया है। उन सभी 201 कोकोनट पे मैंने देवी देवताओं को और हिंदी संस्कृति के सारे साइंस एंड सिम्बॉल्स को अंकित किया है। ये 10 दिन की पूजा के बाद विसर्जन में प्रसाद के रूप में बांटा जाएगा। जैसे कि हम गणेश जी की पूजा सबसे पहले करते हैं, वैसे ही गट को हम सबसे पहले पधारते हैं कोई भी शुभ काम करने के पहले, क्योंकि जो गट है वो ब्रह्मा विष्णु महेश का प्रतीक होता है और गट बाहर से जितना कठोर होता है उतना ही अंदर से वो प्योर वाइट होता है। तो उसके साथ ये संदेश भी जाता है कि हमें अपने सारी नेगेटिव क्वालिटीज़ निकाल के हमें भी एकदम प्योर वाइट गुडनेस के साथ आगे बढ़ना चाहिए।
વધુમાં ડોક્ટર અદિતિ મિત્તલે જણાવ્યું હતું કે આ અનોખી ગણપતિ મૂર્તિમાં કોવિડને કારણે થયેલી સ્થિતિને કારણે તમામ દેવી દેવતાઓની તસવીર બનાવી હતી, જેથી બધાનો સમાવેશ પર્યાવરણને શુદ્ધ કરે અને રોગચાળામાં મુક્તિ મળે. વિસર્જન પછી તમામ નારિયેળ અને પ્રસાદ તરીકે વહેંચાશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.